Hello guys, good morning. આજે તો વહેલા જવાનું હતું શૂટિંગમાં, તો અત્યારે વાગ્યા છે 6 અને મારી સાથે સાથે ભવ્ય પણ ઉઠી ગયો છે. આજે શૂટિંગમાં જવાનું હતું એટલા માટે વહેલા ઉઠી ગયા છીએ. તો હવે જઈએ પેલી બાજુ બીજા અમારા ઘરે અને નહીએ અને પછી ચા નાસ્તો કરીને નીકળી જઈશું. તો આ નાનું ટેણિયું પણ અવાજ સાંભળીને ઉઠી ગયું. એ ટેણિયા, બોલ તો ખરો, કોક તો બોલ. આબુ હોય શૂટિંગમાં? હેડે કોમ કરશો ની મને. ગાઈસ, ભવ્યના આ એકદમ બૈડા પાછળ બેહાડીને ઉપાડીને લાવ્યો. મને તો ફાવતું નહીં. આ જોરેથી લાલુડિયાની જેમ બેસી ગયો. હેલો ગાઈસ, તો મારી સાથે સાથે આ દેવાંશ પણ ઉઠી ગયા છે. હું તો બ્રશ કરીને આવી ગયો, એટલામાં જોયું તો દેવાંશ તો ઉઠી ગયા હતા. તો દેવાંશ, ગુડ મોર્નિંગ. એટલે ઊંઘી રહ્યો હોય તો દેવા થાય છે વહેલા ઉઠવાનું તું શૂટિંગમાં આવવાનું તું તારે વહેલો ઉઠ્યો દેવા? હા, ઓકે ગાઈસ, તો ચલો મોડું થાય છે, તમે તૈયાર થઈએ. Bye bye.
ના કરો.
રાધે રાધે કરો, બે હાથે તાલી પાડો, પાડો પાડો, રાધે રાધે કરો. હવે શીખવાડજે જે ના રાધે રાધે કરે. રાધે રાધે કરો દેવું. ગાઈસ, તો કલુ પણ આવી ગયા છે. Kalu, good morning. Okay, brush કરીને આવો.
નીકળી જા.
એ દેવા
તું લઈ જાય તો ઘડી વાર.
જા, વિડીયોમાં આવી જાય.
પાણી મેલે ગરમ.
હેલો ગાઈસ, તો તમે જોઈ રહ્યા છો કે આ સવાર સવારનો માહોલ કેવો છે અને કેવો વ્યૂઝ મળી રહ્યો છે. તો આ એક સૂર્યના કિરણો જે પડે છે એ પણ કેટલા મજબૂત લાગી રહ્યા છે. તો હજી જેમ આખો સૂરજ દેખાશે ને ત્યારે બહુ મસ્ત લોકેશન બનશે. તો આપણે આગળ વધીએ છીએ. હા, કેટલું જોરદાર દેખાય છે આ સવારનું વાતાવરણ. તો અમે તો વહેલા ઉઠીને આ શૂટિંગમાં જઈ રહ્યા છીએ. જે કોઈ મિત્રોને આ શૂટિંગના વિડીયો જોઈને શૂટિંગમાં આવવાની ઈચ્છા થાય તો કહેજો. તો સારી એવી કોઈની કોમેન્ટ હશે તો અમે શૂટિંગ જોવા લઈ જશું યાર. એવું નહીં સ્ક્રીનશોટ મોકલી દેશો ને અમારા નંબર ઉપર, તો સારી એવી કોમેન્ટ દેખાશે ને તો અમે શૂટિંગમાં લઈ જશું. શૂટિંગ જોવા જવું હશે તો એ લઈ જશું ને શૂટિંગમાં કામ કરવું હશે ને વિડીયોમાં તો એ લઈ જશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે નજારો કેટલો સુપરહિટ બની ગયો છે સવાર સવારનો. તો ચાલો આપણે વિસનગર પહોંચીએ અને ત્યાં હાલ તો જયરાજ આવી રહ્યો છે, જયરાજની રાહ જોઈ રહ્યા છે અને બીજો પણ સ્ટાફ આવે છે. તો ચલો બીજો સ્ટાફ આવે, બધા ભેગા થઈ જઈએ, પછી ફરીથી બતાવીએ તમને કે અમે કેટલે પહોંચ્યા, શું કરીએ છીએ. ઓકે મિત્રો, તો અહીંયા તો આટલા સુધી જ બસ. આગળના બ્લોગ વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે પણ વિડીયો છેક છેલ્લે સુધી પહોંચશે, એન્ડિંગ તમને બતાવવામાં આવશે. ઓકે મિત્રો, બાય બાય. અમિતનગર આવી ગયા છીએ. બંને બાજુ કેમેરો ચાલુ જ છે, તમારું એ હવ બંને
તમારું કે અમારું કે? અચ્છા, હા. તો મિત્રો, અમે વિસનગર આવી ગયા છીએ. આજે રાજા બ્રહ્માણી ડિજિટલ ચેનલનું શૂટિંગ છે. ફરીથી અમે આવી ગયા બ્લોગમાં. તો અમે હાલ સૌરાષ્ટ્રના શું કહેવાય, બટેકા વાળા પતી ગયા આવું અને ટીકડી ઓર્ડર કરી હોય એટલે એના માટે હાલ વેઇટ કરીએ છીએ, બરોબર ને? વાગ્યા છે 8.
બરોબર.
8 વાગી ગયા. અમે ચાને આજે પણ આ જયરાજ આવતો નતો, પણ બિચારાનો કોપી કરવાનો હતો, પીસીમાં વિડીયો લેવાનો હતો. આજ વિડીયો આવી જશે એટલે નિહાળવાનું ના ભૂલતા ના. વિડીયો આજ આવી જશે, કાલ આવશે?
આ કાલે આવશે. આજ તો એક વિડીયો આવવાનો,
આજે કાલ આવશે. આજ, અચ્છા, આજ બીજો વિડીયો આવવાનો તાર સુધી એ જોવા, એટલે આ તમને કાલ
કાલે કહો તો પરમ દિવસ.
જોવા મળી જશે, બરોબર. હાલ શી કરે પેલો ડીકી શું કરે બતાવજો મિત્રો. પૂરવા જેવું.
એના આજે સવારથી મગજ અસ્તિત્વની બહાર.
હા, આ તો હવારવાનું મગજ જ એને શીખે મેટ થઈ ગયો. મને એમ કહેશે ખબર કે તમે ચોકડી ઉભા રહો અને ચોકડીથી આગળ હેડો હું આવું. હવે એના લીધા આગળ ચલો ટીકડી ગોટાઈ જશે મિત્રો. ચલો, તમારે ખાવું હોય તો આવી જાઓ. અમારે વહેલા વહેલા ખાવા જોવે છે. એટલે ફટફટ હેડો, ટાઈમ પાસ ના કરો બેટા,
તો શરીર વધતો નહીં.
જયરાજ ગુલાલ જ છે બધા. જો મિત્રો, અમે હવે કલર લઈએ છીએ વિડીયો હોળીના બનાવવાના એટલે. હા ભૈયા, ગુલાલ છે. અલગ અલગ કલરની.
હેલો મિત્રો, તો અમે શૂટિંગ કરવા માટેનો સામાન લેવાનો હતો, તો નાઇન માર્ટમાંથી સામાન લઈને નીકળી ગયા છીએ.
તે લઈ નીકળી ગયા છીએ. આર્યામાં ચંદુ, આર્યામાં જયરાજ.
ના, મને તો ઓળખી જ છે.
અમે અઠવાડિયાને મિત્રો, હાલ એકદમ એવું લોસો માર્યો ને રાહુલભાઈએ, જમ્પ ભૂલી જાય આખી. અમે ઉછળીને ઓમ આગળ આવી ગયો. વિચાર કરો, ઓમ બેઠો હતો અને ઓમ આવી ગયો.
બરોબર.
પણ આમ સંભાળી સલાહ યાર, ચાલ તમારા હાથમાં
ભાઈ, એના ઉપર બમ્પ નવો બનાવેલો તો એટલે એના ઉપર લખેલું નતું કશું કે હા, પટ્ટાય નતા માર્યા કે બમ્પ એવું.
કે બમ્પ સહી.
ઓકે મિત્રો, તો હવે ડ્રાઇવિંગ કરીએ છીએ એટલે
તો હવે ચાલો ડ્રાઇવિંગ કરીએ છીએ, પછી વાત સેફ સેફટી પહેલા, પછી વાત કરીએ. જય આવજો. મિત્રો, અમે હવે ચા પીવાની ઉતર્યા છીએ. આ અમારા જયરાજ છે, આ ચંદુ.
કલાક કઈ ચાલુ કર્યું આજે.
ચલો હવે ચા પીવા. બોલો શાંતિ? Good morning, good morning. ચાની લારી આવી જશે, અમે ચા પીવા આવી જઈએ બધા.
સાબા પીવું પછી મને કોઈ કમ હું છે.
એવું એમનેમ નહીં હું જા.
હોવા. કશું મગજ હેતું નહીં એમ તો. સાબા પીવું કાકાની કઈ સા છે?
ચા પીએ ને તાને હા, દ્વારકાધીશની ચા છે.
દ્વારકાધીશની સા છે, બરાબર. હા,
એટલે પેલા ચા પી લઈએ, બધાનો મૂડ ફ્રેશ કરી દઈએ પછી.
બાકી માં વાંધો નહીં.
હા, હું બોલે.
એકલું દ્વારકા જ લખ્યું તો તમને પાછળ દ્વારકાધીશ ચોથી એમાંય બે વ્યક્તિ.
ના, એ પડી ગયું.
એ લઈને આપડે હોળી રમવા જવાનું છે.
આ બાજુ.
મિત્રો, જો અમે પિચકારી, અમારું આજુ લોકેશન, આ રિક્ષા છે અમારી. આ છોકરો છે, છોકરો છે ને ભાઈ?
એ વિધવા, લે હરજો, તૈયાર થઈ ગયો છે બરાબર. ચાલ પેલા ફટાફટ તૈયાર થઈ જાઓ.
છોકરો બેસી ગયો રિક્ષા. અને આ રહી અમારી ફંટી, આ રહી અમારી ફંટી, આ રહી.
હા,
અરે શેમનું સમજ, આ મામો બોલું, મામો બોલું.
એ જીજી બધા બ્લોકમાં પસાર જેવા ભેગા થયા આજે.
બે
હા,
એટલે આ રહી અમારી ફંટી છે.
એ મારા ભાઈ ફોનો ફૂટી જશે પછી પાણી પર છે તો.
પટી ગયું એક જ વારામાં.
તૈયાર થઈ જાઉં.
એટલે પેલા એમાં જો જો
એ બેટા ઉતરજો.
એ આ એમને ને જો એ કોના નહીં
હું આવું દાદા મેલી.
એ
હોય.
પેલા છેલ્લે કેમ બોલાવવાના?
આ બાજુ નહીં.
કોના વાળું હોય છે જે હારો લેવા જતા હોય છે, હારો બધો ખાસો બાયડી લેવા જતા હોય અને હારો જૂથ થઈ ગયો
તમે ચાલુ કરો, હું આવું.
દારૂ પી.
દારૂ.
ઓકે ગાઈસ, તો આ વ્લોગ વિડીયો અહીંયા સુધી જ. આ પાર્ટ 1 બનશે અને આના પછી પણ 2-3 ભાગ આખા દિવસના આવી જશે.
બાયડી લેવા જાય.
તો મિત્રો, આમને આમ જોડાયેલા રહેજો. અમારી ચેનલ લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારો બીજો ભાગ ચોક્કસથી જોજો.